તો આપણે વાત કરીએ jamnagarના બાલા હનુમાન મંદિરની. jamnagarના બાલા હનુમાન મંદિરમાં અખંડ રામધૂનનો 61મા વર્ષમાં મંગળ પ્રવેશ થઈ રહ્યો છે. jamnagar આદિકાળથી મંદિરોની નગરી છે. અહીં એકથી એક ચડિયાતા પ્રચલિત એવા ઐતિહાસિક મંદિરો આવેલા છે. આવું જ એક વિશ્વ પ્રચલિત મંદિર છે બાલા હનુમાન મંદિર, કે જેણે અખંડ રામધૂનમાં 61મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. પ્રેમ ભિક્ષુજી મહારાજ સ્થાપિત અને વિશ્વ વિક્રમ સર્જક બાલા હનુમાન મંદિરે આજે પાટોત્સવની ઉજવણી થશે અને મહાઆરતી યોજાશે. jamnagarના આંગણે પ્રેમ ભિક્ષુ મહારાજે તારીખ 1/8/1964ના શુભ દિને શ્રી રામ જય રામ જય જય રામ મંત્રોચ્ચાર સાથે તળાવની પાળે બાલા હનુમાન મંદિરની શુભ શરૂઆત કરાવી હતી. jamnagarના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે તારીખ 1/8/1964 લખાયેલું છે. jamnagarના ધર્મપ્રેમી ભક્તો, શ્રદ્ધાળુઓ અને પ્રેમ ભિક્ષુકજી મહારાજના આશીર્વાદથી આ અખંડ રામધૂને આજે 61મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે.
આપના નામથી?
મારું નામ જયપાલસિંહ રાઠોડ, મંદિરની અંદર પૂજારી તરીકે ફરજ બજાવું છું. પરમ પૂજ્ય સદગુરુદેવ પ્રેમ ભિક્ષુજી મહારાજ, જેમણે આ કડીકાળનું એકમાત્ર સાધન એટલે કે ભગવાન નામનો આશ્રય, તો એ ઉદ્દેશ્યથી એમણે 1/8/1964ના અખંડ રામધૂન જે ચાલુ કરેલી, જે અવિરતપણે આજ 60 વર્ષથી ચાલુ હતી, આજ 61મા વર્ષની અંદર મંગલ પ્રવેશ કરેલ છે. કોરોના કાળની અંદર પણ અવિરતપણે ધૂન ચાલુ રહી છે. કુદરતી આફતો જેવા કે ભૂકંપ, વાવાઝોડું વગેરે કુદરતી આફતોની અંદર પણ કોઈ દિવસ આ રામધૂન બંધ નથી થઈ. અને બે વખત ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની અંદર પણ મંદિરનું નામ દર્જ થઈ ચૂક્યું છે. અને ખૂબ ભક્તો આવે છે, વિદેશથી પણ ઘણા ભક્તો આવે છે, બહારથી પણ ઘણા ભક્તો આવે છે, ભારતભરમાંથી પણ. રામનવમી, જન્માષ્ટમી, શિવરાત્રિ વગેરે તહેવારો પણ ઉજવવામાં આવે છે. અને વિશેષ કરીને તો આ જે યજ્ઞ છે ગુરુ મહારાજે ચાલુ કરેલો અખંડ રામ નામનો, એની અંદર બધા સહભાગી બને અને જે કોઈ પણ આ વિડીયોના માધ્યમથી સાંભળે છે બધાને મારી એવી પ્રાર્થના છે કે આવો અને અહીંયા કલાક બે કલાક તમારાથી જે લેવાય તે રામ નામની અંદર સહયોગ આપી અને ભગવાનના નામને આશ્રય લ્યો. અસ્તુ, જય સિયારામ.
ત્યાં દરરોજ અમે આવીએ છીએ અને શ્રી રામ જય રામ જય જય રામની ધૂન આજે 60 વર્ષ પૂરા થયા અને 61મા વર્ષનો આજે પહેલો દિવસ છે. ધરતીકંપ આવ્યો, વાવાઝોડા, કોઈ બી હોનારત આવી હોય તો આ મંદિરની અંદર ધૂન ચાલુ ને ચાલુ, અખંડે અખંડ ધૂન ચાલુ રહે છે. અને કોઈ બી બાર ગામના દર્શનાર્થી અમારા ઘરે પણ કોઈ મહેમાનને આવ્યા હોય તો અમે આ મંદિરની અંદર દર્શન કરાવવા માટે લઈ આવીએ છીએ. આ મંદિરમાં 21,900 ને આજે 14મો દિવસ છે. સંકીર્તન મંદિરમાં કાયમી ધૂન ચાલુ રહેવાનું.